તો ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે મિત્રો ફરીથી આપણે નવા બ્લોગ વિડીયો. તો સવાર પડી ગઈ છે, તો આપણે બ્લોગ પણ સ્ટાર્ટ કરી નાખ્યો છે આપણે આજનો બ્લોગમાં. તો મિત્રો, વાગી જાય છે 9. આપણે ગાડીમાં બેરે છીએ હાલ તો અને નાસ્તો બાસ્તો કરીને બેરે છીએ. ધવલ ગલ્લા બેઠો છે એટલે હું ગાડીમાં બેર્યો છું, શું કે બાર વાર ઠંડી એટલા માટે. અને આજનો બ્લોગ આપણે એન્ડ સુધી તમે જરૂર જોજો, શંક આપણા કુટુંબમાંથી જ પક્કા ખાન છોકરા બાપલી છે, એટલે આજથી રામા મંડળ રમાવાનું છે. આપણે જે હોમમાં પેલો ખેતર છે, આપણે જે તબેલો છે એના પાછળની સાઈડ વિપુલના ઘરના બાજુમાં એક રામા મંડળ રમાવાનું છે. તો આજના વ્લોગમાં હું તમને બતાવે, તો તમે આપણો આજનો વ્લોગ એન્ડ સુધી જરૂર જોજો, તો મજા આવશે જોવાની. તો હાલ તો 9 વાગ્યા છે, પણ રાતે રમાવાનું છે એટલે હું તમને બતાવે ચોક્કસપણે. તો આપણો વ્લોગ એન્ડ સુધી જરૂર જોજો. મિત્રો, વાગી ગયા 11. હા ભાઈ, બસ આ જમવાનું બનાવવા હતો અને આપણે બે સામનું બાગવા માટે. ચલો ફટાફટ, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ જમી લઈએ. જમી બસ આપણે તો મળીએ. બાકી સાયકલનું પંચર ટ્યુબ નાખી નાખી, જૂની ટ્યુબ નીકળી દીધું. ચલો ફટાફટ આવા જમી લઈએ. હોલ તો કેટીએમ ઓટો મારો સાલ ને ત્યાં આવ્યા. હવે આપણે વિપુલનું કેટીએમ છે. હવે હું કાકાનો છોકરો, ભાનો છોકરો. તો વાગી ગયા 3, આપણે ચા બા પી લીધો છે. આ સુધીરભાઈ આવી ગયો છે.
પેટમાં ઊંઘે ને તો બધો ડખો થાય, પીલા ભાગવા પડે. મય જો પીલા ભાગવા થાય લે.
આ તો શું આપવાના વાલે?
વધુ દોલતરામ જોવા.
હા. દોલતરામ છે લ્યા.
તાણ.
મંડળ જોવા.
અલે વની ને.
વાગી જશે 5. આપણો હોલસેલ વેપારી આવ્યા હતા. ચલો ક્રીમ રોલ ઓય કણો ચીક્કી કોલગેટ બધું ખતમ થઈ ગયું તે લઈ લીધું છે. રોડ ઉપર આવશે માહોલ. હવે બધા બિસ્કિટ ને એવું લેતા હે. જમવાનું ટાઈમ થઈ ગયો, ફટાફટ જમી લઈએ. જો હમ તો લાઈટ દેખાતી હોય તમને કદાચ, બરોબર ગાડી લાઈટ બરોબર દેખાતી હોય. એક રામા મંડળ છે. હવે આવશી હા પક્કા કંકર અને આવશી એટલે એવાનું મતલબ મયું કરવાનું છે. નર ગોંગાત તો આવે એટલે હું તો બતાવું કે ફટાફટ આપણે જમી લીધું છે. મંડળ આવી ગયા તો વાગે છે. એને કહો એટલે આપણે રસ્તામાં બતાવીએ. પપ્પા જાય એટલે દુકાન કોઈ રહું જતો નહીં હાલ. બાકી કેમ એટલે હું તમને બતાવું. મંડળ વાળા આવી ગયા.
જોઈ નતું પણ જોઈ ના આવ્યો.
બધા જોઈએ છે. ના ના પાડતા હતા તે મંત્રાય એટલે નહીં ખાલ. આપણે જોવા માટે ઉપડ્યા છીએ. જો અમાર ગેંગ. ભગવાનજી યાર દિલીપ. તો ચલો ટિકટ ને તમે બતાવીએ. તો ભાઈ છે લોકોને એકણ તો ચાલુ થાય એટલે તમે બતાવીએ. તો મિત્રો, આપણે સ્થાન ગ્રહણ કરી લીધું છે.
Hi guys.
તો ચાલુ થાય એટલે તમારે બતાવીએ. બાકી.
ગોપાલ તો
હા, અને ગીતો વગાડે, ગીતો વગાડે.
અલ્યા.
મિત્રો, તો ચાલુ છે અને કઈ ગોપો ચા વેચે છે.
તું તાર બનાય, તું તાર બનાવજે આપડે.
શેક નહીં, શેક નહીં, આ ગોપાલ શેક નહીં.
એક નહીં.
હાય ગાઈસ. અન્ય અન્ય એ અન્ય એ જોરદાર જમી આવતી મજબૂરી ગયેલા હોય. આને નો આ મોખે મો પાડો.
જે ઉતારે છે મેકલું બધા.
અરે આ શું? આ તો મારું ઇન્દ્રાસન.